રામ રામ ને સીતારામ ડાયરા ને, કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે. અને ટેક્ટર રાખવા જો પાછા પૂગી ગયા છીએ. આપણે વાવેતરની સિઝન તો હવે થઈ ગઈ પૂરી અને પાછું હવે ધીમે ધીમે આવા કામ નીકળે છે. અને આજ સહી પ્રવીણભાઈને ત્યાં પ્રવીણભાઈને ત્યાં સહી એટલે એને ટૂંકમાં શું કરવાનું આગળ તમને બતાવું કે આપણે ટૂંકમાં લેવલ કરવા જ આવ્યા છીએ. એટલે લેવલ જમીન લેવલ જ છે, પણ પસાર જે ઓછી થઈ ગઈ હોય એ કેવી રીતે લેવલ હું કરું છું. અને ભાઈને પૂછી કે ભાઈ આ પસાર તમારી લેવલ નથી, બરોબર? તો શેર શું આમાં કંઈ કારણ થાય છે કંઈ એવું કે ઉત્પાદન ઘટે કે વધી જાય કે આમાં શું એવું કંઈ થાય છે પ્રવીણભાઈ? શું થાય છે?
હવે આ ટ્રેક્ટરના વાવેતર આવી ગયા એટલે પસાટે ઢગલા કરી દે છે.
હા,
એટલે હવે પસાટે પાણી સડતું નથી ને આગળ ભર્યું રહે ને પારા તોડ નાખે.
હા, પછી
પછી એ પસાટે એ પાણી ભર્યું રહે એમાંય કાંઈ થાય નહીં, પસાટે પાણી મણ મણ પૂગે એમાંય કાંઈ નહીં.
એટલે એ ટૂંકમાં ઉત્પાદન એટલું ઘટે ને,
ઉત્પાદન ઘટે ને પસાટ ઊંચી થઈ ગઈ છે તો ખેતર ખાલી છે તો કીધું પસાટ ઢહડાવીને આગળ નખવી દઈ થોડી.
એટલે ઓણ કાંઈ વાવેતર કરેલ નથી. જ આ વીસે વીસ વીઘા હાવ ખાલી જ પડ્યું, કપાસ હતો બરોબર, હાવ ખાલી જ પડ્યું. એટલે આ ટૂંકમાં જ આ પસાટ રહીને આ પસાટ આપણે લઈને જાજી નથી લઈ જવાની, એક જ બે રાહમાં બે રાહમાં રમવાનું છે. આ ટૂંકમાં ઉસાણ છે બધું, અને આ જે આપણે જો અટાણ હું હાલ્યો જાઉં ને આ બધો જોરિયો છે, બરોબર. આ તો આ હાવ આપણે નરી આંખે જોઈ શકી, આ વિડીયોમાં કદાચ તમે ન ભારી શકો, પણ એટલું બધું ખાસ કાંઈ છે નહીં. પણ આ પ્રવીણભાઈનું કહેવાનો મતલબ એવો થાય છે કે દર વર્ષે આપણે ટ્રેક્ટર થાય વાવેતર કરતા હોય, બરોબર, ટ્રેક્ટરના વાવેતર કરતા હોય એટલે આપણે ટૂંકમાં છે ને ઓયણીનો જે કંઈ ટફો થાય એની હિસાબે પસાર ટૂંકમાં અત્યારે થઈ જતી હોય.
એ કઈ ખેંચીને આમ ગા બા.
પછી બીજા નંબરમાં અત્યારે ટ્રેક્ટરની ખેતી થઈ ગઈ બધી, બરોબર, મિની ટ્રેક્ટરથી પારા બાંધતા હોય તો એમ થાય, બરોબર.
હા,
એટલે એ વસ્તુ એની હિસાબે જ આ પસાટ હોહરવી અત્યારે છે. એટલે ઠેઠ જ સામો ટાંકો ભરે દેખાય ને ત્યાં સુધી પ્રવીણભાઈનો એનો શેઠો છે, બરોબર. એટલે આ ટૂંકમાં પહેલાં લેવાનું છે. અને હજી આપણે ઉપલો ઉપલો શેઠો એ લોકોને આ ખેતર એ રીતનું છે કે વૈસે નીક થાય છે, આમે પાણી જાય છે અને આ આમનું પાણી આવે છે, બરોબર.
બે બાજુ બે બાજુ જાય
એટલે ઓલી ઉપલો શેઠો રહ્યો એ પસાટ ગણાય ભાઈ, બરોબર ને.
એ પસાટ, બે પસાટ જ ગણાય.
એટલે બે પસાટ લેવલ કરવાની છે કા, બરોબર ને.
હા,
એટલે બે અડધા ટૂંકમાં છે ને આ લઈને અને અહીંયા જ મૂકવાનું છે, જાજુ કાંઈ છે નહીં. અને એક હાથ સારો લાગશે અને એક હાથ પછી માપે એવો લાગશે, ટૂંકમાં આખો આખો ઢહડિયો નહીં ભરાય, બરોબર? ઢહડિયો નહીં, આમ તો અહીંયા તમે ઢહડિયો કહી અને પાવડો કહે, બરોબર?
પાવડો.
બે વસ્તુ છે. એટલે જ્યાં જ્યાં ગામ ફરે ત્યાં નામ ફરતા હોય. એટલે આ પા પાવડો જો ટૂંકમાં આપણો જૂતી ગયો છે. એટલે પાવડો જોડવામાં તો આગળ હું જો ચાલુ કરું કેવી રીતે બધું આખું સેટિંગ કરું છું એ પ્રવીણભાઈ જરાક આગળ ઉતારશે, બરોબર? હું જોઈ લઉં બધું પહેલાં કે ભાઈ આપણે પહેલાં વહેલી વસ્તુ ગમે તે જોડતા હોય કે કેટલું સેવું રાખવું, કેટલું કરાર રાખવું, બરોબર? એ હોત થોડુંક જોવું પડે. પછી બે બાવડા સમતોલ છે એ હોત જોઈ લઈએ આપણે, બરોબર? પછી હાકરું કેટલી ઢીલા પોસી છે એ હોતી જોઈ લઈ. એટલે બધું આગળ ઓકે કરીને અને પછી આપણે વ્યવસ્થિત ચાલુ કરવું છે.
જીતુભાઈ હવે ઢેડિયાનું લેવલ કરે છે, હાઇડ્રોલિક ઉપાડીને જોવે છે ઉષા નીચે. શું થયું ભાઈ?
બાવડાનું સેટિંગ તો રેડી છે, પછી કદાચ હાથીમાં આપણે ફેરફાર થતો હોય તો થોડા ઘણો ફેરફાર કરવો જોઈએ. બાકી તો આપણે દતારમાં ટ્રેક્ટર હાલતું એટલે બાવડા તો બે રેડી જ હોય.
હમ
કે બાવડા આટલા ટૂંકમાં હાથી જોડવાના, બરોબર? એટલે એ તો રેડી જ છે, બે હારે જ ઉપડે છે. અને પછી કદાચ આમ આગળ હાકી થોડુંક ને આપણે ફારફેર લાગીએ તો કરશું. બાકી અત્યારે છે ને હાકર ઢીલી છે, હાકર આપણે ટાઈટ કરી દઈએ.
બે હાકર કરવી પડે કે એક જ?
એક જ એક તો ટાઈટ જ હોય. એટલે જો આ આટલી આ થોડીક વધારે પ્લેસ છે, હજી થોડીક કરવી જોઈએ. એટલે આટલી પ્લે હોય, બરોબર? આટલું હલતું હોવું જોઈએ હાથી ગમે. અને સેવો કરાર એ આપણે આ આપણે ખોલી, આમ આ ખુલે એટલે આ પાછળ ભાગ નમતો થાય એટલે એ સેવું થયું, અને આગળ નમતું થયું એ કરાર થયું, બરોબર? એટલે આ ઢહરિયો આપણો નથી ટૂંકમાં, પાવડો બીજા ભાઈનો છે. એટલે આ ટૂંકમાં છે ને આ વધારે મને એવું લાગે છે કે આ છે ને આમ કરાર છે, એની હિસાબે સેજ બે આટા કરાર જ રાખવો જોઈએ, નકર માટી જ્યાં આપણે નાખવી હોય ને ત્યાં ન પડે, બરોબર? એટલે આ એક વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવું પડે. એટલે સેજ છે ને બે આટા કરાર જ રાખીએ આપણે પહેલથી. એટલે એટલે એવું બધું કાંઈ ખાસ આમાં છે નહીં, કારણ કે આપણે પછી શું છે આમાં એવું છે કે જ્યાં નાખવાની છે ને ત્યાં પરફેક્ટ પડી જ આવી જોઈએ.
હા, એ તો રે ત્યાં જ પડવી જોઈએ, આ જોબ છે એમાં જ.
પછી હા, અને પછી આમાં આગળ જતા જો આપણે ઉપાડીને ન પડે ને આગળ જઈને પડે તોય નકામું, કારણ કે જોબ છે એમાં જ આપણે માટી પુરાણ કરવાની છે, બરોબર.
હા, એ તો નકામું જ છે, જોબ છે ત્યાં જ પડવું જોઈએ.
એટલે આ જે અત્યારે બિહારી તો બધું ઢોળો જ છે, ઢોરો જ છે ટૂંકમાં, બરોબર. ત્યાંથી બિહારી પછી બે રાહ આગળ હાલે, બરોબર. એટલે એ ત્યાં ટૂંકમાં ઉપડી જ આવી જોઈએ, ઉપડી જાય ને એટલે કમ્પ્લીટ.
જીતુભાઈ મંડ્યા છે રેવલ કરવા, કઈડીઓ ભરે છે ને ઠલવે છે. હાલે તો તમારો ટેક્ટર અલગ ન હાલે, ડોકું મેળાઈ જઈને અવરું જોઈ છે.
આમાં કોક વાહે રાખવું.
આપણે પ્રવીણભાઈ ત્યાં રેવલ ચાલુ હતું, જો થઈ ગયું છે કમ્પ્લીટ. ઓલી પસા જે પસાટ એને આગલી એ થઈ ગઈ, કારણ કે આમાં બે પસાટ છે. ઉપર એ પસાટ કહેવાય ને એ પસાટ કહેવાય, વચ્ચે તોર્યો થાય અને ત્યાંથી પાણી અડધેથી આમ જાય ને અડધેથી આમનું આવે, એ રીતનું છે આ ખેતર, બરોબર. એટલે ઉપલી પસાટ પહેલાં રેડી કરી હતા ને આ પછી થોડુંક અહીંયા હાકીને એને સા ઉપર બનાવ્યો હતો, એટલે હું ત્યાં આવ્યો ગયો હતો, એટલે એ પહેલાં રેડી કરતો આવ્યો અને પછી આ રેડી થઈ ગયું. કેમ પ્રવીણભાઈ કેમ થયું?
રેડી થઈ ગઈ ભાઈ. હવે
હે હવે પાણી ભરાશે
હવે નો ભરે.
નહીં ભરાય ને બાપા?
ન ભરાય, હવે થોડું ભરાય.
તો પ્રવીણભાઈ આ છે ભાગીદાર કાન બાપા અમારે. કાન બાપા તમારા ઘઉં કેવા કહેવાય એ તો કયો?
ઘઉંમાં કાંઈ ઘટે નહીં જતા, ધાણામાં કાંઈ ઘટે નહીં.
ધાણા એમ ઘઉં જો ઝાર ઉભા રહી ગયા, જો ખરા
હા, વાવેતરમાં કાંઈ ઘટે નહીં જતા. તારું
ઘઉં કેવો ઊભા કારા મકોડા દેવા. કેટલા નાખ્યા હતા બાપા આપણે?
મણ નહીં ખાતા.
વીસ કિલો ખાતર,
હા, ખાતર નાખ્યું તું મણ ઉપર પચીસ કિલો નાખ્યું તું.
પચીસ કિલો. હા પચીસ કિલો ખાતર નાખ્યું હતું. ક્યાં દવા કઈ છાંટી આમાં? ખડની?
દવા છાંટી એ વેચતા
વેચતા.
ખડની, બરોબર. ઈળું ઈળું જ નથી ને?
ઈરું નથી હો કાંઈ,
આ વામન ટુકડી છે એટલે આમાં ન હોય. ચારસો સન્નું છે એમાં આવી છે, બરોબર. વામનમાં નથી કા?
ભવનમાં નથી આવતી.
પછી આ દવા છાંટી તોય પાછા નથી પડ્યા, એનું કારણ?
બે વખત ખાતર નાખ્યું હતું.
પેલા નાખ્યું હતું.
પહેલાં નાખ્યું ને પાણ પાયું, પછી બે દી જવા દઈને પાછી દવા છાંટી, દવા છાંટીને પાછા બે દી જવા દઈને પાછું ખાતર નાખીને પાછું પાણ પાયું.
હા ઘઉં નકર પાછા નથી પડ્યા. જો તમને નજીકથી બતાવું, પાટલિયું વાવેતર છે આપણે, અને પ્રવીણભાઈના ભાઈ છે કમલેશભાઈ, એનું છે ખેતર, અને કાનબાપા ટૂંકમાં વાવે છે, ભાગીદાર છે કાનબાપા. કા કાનબાપા?
હા,
તો જો નજીકથી બતાવું, પાટલિયું વાવેતર છે. સૈણા કેમ ઉગ્યા સૈણા?
એનામાં કાંઈ ઘટે નહીં. એક ધારા આવી ગયા સ્ટોપ,
તો આ ઘઉંનું વાવેતર છે પંદર વીઘાનું. જો તમે એકદમ સોલિડ છે. વીસ કિલો નાખેલા છે, પચીસ કિલો ખાતર નાખેલું છે. જો અગિયારના પટે હો. નજીકથી જોવો તમે, ઘઉંનો કલર જ એ ટાઈપનો છે અને ક્યાંય ખાલું નંબરે. કા કાન બાપા?
ક્યાંય નંબરે હો.
વીસ કિલોમાં તો જુવારા થઈ ગયા,
ફૂટા બહુ.
ફૂટા બહુ. ઘઉં છે ફર્સ્ટ ક્લાસ, જોવો તમે. એટલે અમારે તો અહીંયા જાજુ પ્રવીણભાઈ પાટલિયું જ વાવેતર થાય, બરોબર?
હા, પાટલી હો બધું.
ધાણા પાટલિયા, સૈણા પછી જ આવી રીતે થાય. આ હાકડી જારીએ છે થોડુંક, આ આ ચાર આયરું છે, છત્રીસની જારીએ ચાર ચાર આયરું છે.
ત્રણ વેર કરે ને ચાર વેર કરે આમ.
નકર આપણે કાન બાપા તમારામાં જે ઉપર આ ઘઉં રહ્યા ને એની ઉપર વાવ્યા છે સૈણા બે વીઘાના કા, એ એ ચાર આયરું છે પણ વીસની જારીએ છે કા, આથી પોળું પાટલું.
હા, એ વીસની ગાંઠી. હા,
એ બે વીઘાના છે ને તે આ તેરક વીઘાના ઘઉં છે, એટલે પંદર વીઘાનું ટોટલ આ છે વાવેતર. અને પ્રવીણભાઈને છે વીસ વીઘા જમીન, એને જો એમને પડી છે વિહામો ખા વિહામ દેવા દેવાનું કારણ શું?
વિહામો દેવાનું ખાતર ભરવું હતું ને આ પસાટું હરખી કરવી હતી.
ખાતર ભરવું હે.
એટલે વિહામો દઈ દીધો.
અને કેટલા વર્ષથી એક ધારું ઉનાળું ને શિયાળું ને વાયવા કરતા હતા, એક વાર વિહામો દઈ ગયો.
એ સારું ને, અમારે જવાનું હાલે ને,
હા, તમારે જવાનું હાલે.
નકર આ વાવેતર થઈ ગયું તમને થોડાક કયો તમે. હે
તમે નવરા હો, તમે ખાતર તમારી પાસે ભરાયેલી, મજૂર કહી ગયો.
મજૂર ક્યાંથી ગાંઠવા એ તો કરો પેલા.
નકર તો તમે આ પછાત ખેંચી દીધી. હવે સીધું જ એમને સાહ નાખ્યા વિના ખાતર વેરી દેવું સાખાને.
ડાયરેક્ટ ડાયરેક્ટ આખા વેર દેવું પેલા, પછી ખેતી કરવી.
હા, વી વીઘામાં પચાસ લારી છે,
પચાસ લારી એટલું બધું નાખવું?
નાખી જ દેવું છે, વેરી જ દેવું છે, જ્યાં લારી જાય ત્યાં.
અરે વાહ.
ઈ તબેલા વાળાનું લીધું છે બાજુમાં જ નદીને કાંઠે.
એટલે એ જેસીબી જ મારવું પડે. મજૂરી મજૂર આમ થાય જડતાય નથી અને કેદી આરો આવે, પચાસ લારી ભરાય કેદી રહે, બે ત્રણ દી ત્રણ ચાર દી થાય ને મજૂર બિસાડા દસ ફેરત માન નાખી શકે.
હમ હા, દસ થી બાર નાખે.
એટલે એ જેસીબી જ મૂકવું પડે અને ભેગા ચાર પાંચ ટ્રેક્ટર હોય એટલે એક દિન ફેસલો થઈ જાય, બરોબર ને?
હા, એકદમ પૂરું.
જો તો ઘઉંનું વાવેતર આપણે આવું છે કંઈક. હાલો કન બાપા, હવે જાહું ને કીરે.
હાલો જાય.
બે કલાક થઈ, બે કલાકમાં વીસ વીઘામાં જો પસાટુનો રાઉન્ડ મારી દીધો, બે બાજુ ઉપર મારી દીધો ને અહીં લાગી ગયો.
બે બાજુ
આપણે સાડા ચાર જેવું થાય છે ને અઢી વાગે ચાલુ કર્યું કા, એમાં વયસમાં ચા પીધો, એ એ કલાક બાદ કરવી છે ને,
એ કલાક કરવી જ પડે ને કે તમારે ટ્રેક્ટર ઊભું હોય ને કે ભેગું ગણો હાલે.
કેટલી દોઢ કલાક બાદ કરવી દો.
દોઢ કલાક તો તો અડધી જ વધે, અડધી બાદ કરે દોઢ વધે, અડધી બાદ કરે એટલે દોઢ વધે.
હવે એવું કરવું તો સારું, વાંધો નહીં, તમે કયો એમ બીજું શું હોય.
હા,
હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળ્યા પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
સીતારામ.